November 11, 2025. Saint Martin of Tours. આજે લૂકની લખેલી સુવાર્તા, અધ્યાય 17, કલમ 10. તમે જે આજ્ઞા તમને આપેલી છે તે સર્વ પાખ્યા પછી તમારે પણ એમ કહેવું કે અમે નકામા ચાકરો છીએ, કેમ કે જે કરવાની અમારી ફરજ હતી એટલું જ અમે કર્યું છે. ચિંતન: સેવામાં વિનમ્રતા સાચા શિષ્યત્વને વ્યાખ્યાયિત કરે છે. જેમ ઈસુ શીખવે છે, ગરીબો સાથે તેની ચાદર શેર કરનારા સંત માર્ટિન ઓફ ટુઅર્સ આ વિનમ્ર આજ્ઞાપાલનને જીવ્યું. કેથલિક આધ્યાત્મિકતામાં તે હકદારીનો મુકાબલો કરે છે, આપણને યાદ અપાવે છે કે કર્તવ્ય કૃપા છે, યોગ્યતા નહીં. આપણા શ્રેષ્ઠ પ્રયાસો ઈશ્વરના આહ્વાનનો માત્ર જવાબ છે, તેમની દયા પર નિર્ભરતાને ગાઢ કરે છે. પ્રાર્થના. વિનમ્ર પ્રભુ, સંત માર્ટિનની જેમ આપણને સેવક હૃદયવાળી આજ્ઞાપાલન શીખવો. આપણે પ્રશંસા વિના સેવા કરીએ, કર્તવ્ય પૂર્ણ થવામાં આનંદ મેળવીએ. આમેન. ખ્રિસ્તમાં પ્રિય મિત્રો, ભલે તમે શ્રદ્ધાના અજાયબીઓ શોધતા એક વિશાળ આંખોવાળો બાળક હો, શાળા અને સ્વશોધનના તોફાનોમાં મુસાફરી કરતો કિશોર હો, અનંત કાર્યોની યાદીઓમાં વ્યસ્ત માતાપિતા હો અથવા સારી રીતે જીવેલા જીવન પર ચિંતન કરતો એક શાણો વડીલ હો, સ્વાગત છે. આપણે સેન્ટ માર્ટિન ઓફ ટુઅર્સના વારસામાં પ્રવેશ કરી રહ્યા છીએ. તે બહાદુર સૈનિક જેણે ઈસુને ઠંડીમાં ધ્રુજતા જોયો અને તેને શેર કરવા માટે પોતાનો ડગલો અડધો કાપી નાખ્યો. આજે ચાલો લૂક અધ્યાય 17 કલમ 10માંથી એક સરળ, ગહન સત્યની આસપાસ ભેગા થઈએ. તેમ જે આજ્ઞા તમને આપેલી છે તે સર્વ પાખ્યા પછી તમારે પણ એવું કહેવું કે અમે નકામા છોકરાઓ છીએ, કેમ કે જે કરવાની અમારી ફરજ હતી એટલું જ અમે કર્યું છે. પહેલી નજરે આ કલમ થોડો નમ્ર લાગે છે, કદાચ થોડો વિચલિત પણ. બિનફાયદાકારક સેવકો?
આજ્ઞાપાલન, સેવા અને પ્રેમમાં આપણા હૃદય રેડ્યા પછી આપણને કહેવામાં આવે છે કે તે ફક્ત ફરજ છે. પણ નજીકથી નજર નાખો, ઈસુ અહીં આપણને ઠપકો નથી આપી રહ્યા, તે આપણને મુક્ત કરી રહ્યા છે. એક બાળકની કલ્પના કરો જે પોતાના રૂમને સોનાના તારા માટે નહીં, પરંતુ એટલા માટે વ્યવસ્થિત કરે છે કારણ કે તે ઘર છે અને તેઓ ત્યાં છે. અથવા એક કિશોર જે મિત્ર માટે ઊભો રહે છે, સોશિયલ મીડિયા પર લાઇક્સનો પીછો કરતો નથી, પરંતુ એટલા માટે કે તે તેમના હાડકામાં છે. એક માતા પિતા જે લાંબા દિવસ પછી થાકેલા બાળકને પોતાની સાથે જોડે છે, અથવા એક વડીલ જે પરિવારના ટેબલ પર વાર્તાઓ શેર કરે છે, તે તાળીઓ માટે નહીં, પરંતુ એટલા માટે કે તે પ્રેમની શાંત લય છે. આ કલમની સુંદરતા એ છે, તે પ્રદર્શનના દબાણને દૂર કરે છે અને આપણને હેતુની શાંતિમાં આમંત્રણ આપે છે. એક ક્ષણ માટે તમારા પોતાના જીવન વિશે વિચારો. બાળકો, તમને લાગશે કે તમારી ફરજ નાની છે, કામકાજમાં મદદ કરવી અથવા રાત્રે પ્રાર્થના કરવી. પણ ઓહ, કેવી ભેટ! તે એક બગીચામાં બીજ રોપવા જેવું છે જે તમને ખબર ન હતી કે તે તમારું છે. તે નાના કાર્યો, તે ચરિત્રના જંગલોમાં ઉગે છે. કિશોરો, તમારી સ્પોટલાઇટ માટે ચીસો પાડતી દુનિયામાં આ કલમ ફડફડાટ લાવે છે. હોલવેમાં તમારી દયા, કઠિન વાતોમાં તમારી પ્રામાણિકતા, તે વાયરલ ખ્યાતિ માટે નથી, પરંતુ તમારા આત્માને આકાર આપતી શાંત શક્તિ માટે છે. પુખ્ત વયના લોકો, સમય મર્યાદા અને મુલતવી રાખેલા સપના વચ્ચે યાદ રાખો, સાથીદારને માર્ગદર્શન આપવાનો કે સહેજ પણ માફ કરવાનો તે વધારાનો કલાક. તે સ્વર્ગ કમાવાનું નથી, તે હવે જીવી રહ્યા છો. એક સમયે એક વિશ્વાસુ પગલું. અને અમારા પ્રિય વરિષ્ઠો માટે, જેમના હાથે ખૂબ બધું પકડાયું છે, આગામી પેઢી માટે તમારી પ્રાર્થનાઓ બિનફાયદાકારક નથી. તે અદૃશ્ય ગુંદર છે જે પરિવારને એકસાથે રાખે છે, અનંતકાળનો પડઘો પાડે છે.
તમે કોઈ મિત્રના બ્રેકઅપમાં મોડે સુધી જાગતા રહો છો, અથવા તમે તે કૌટુંબિક દલીલમાં તમારી જીભ કાપી નાખો છો, એવું વિચારીને કે હું તેમના તરફથી આભાર માનવાને પાત્ર છું. પરંતુ ઈસુ વિસ્પર કરે છે, બાળક, તે ફક્ત તમારી ફરજ છે મારા પ્રત્યેની પ્રેમથી. ઈસુ આપણને બિનફાયદાકારક સેવકો કહે છે, જે આપણને ઘટાડવા માટે નહીં, પરંતુ આપનારને ઉન્નત કરવા માટે છે. આપણે રોબોટ્સ નથી જે કાર્યોને પીસતા નથી. આપણે પ્રિય બાળકો છીએ, આનંદની ફરજમાં નૃત્ય કરવા માટે આમંત્રિત છીએ. જ્યારે આપણે આને સ્વીકારીએ છીએ, કહીએ છીએ, પ્રભુ, આપણે ફક્ત તે જ કર્યું છે જે પ્રેમ આપણને કહે છે, ત્યારે આપણે આનંદ ખોલીએ છીએ. યોગ્યતા માટે હવે પ્રયત્ન કરવાની જરૂર નથી, ફક્ત આભારી સંબંધ જોઈએ છે. દરેક યુગમાં આ સત્ય ગુંજતું રહે. આપણું જીવન પોઈન્ટ એકત્રિત કરવા વિશે નથી, તે કૃપામાં આરામ કરવા વિશે છે, ઓવરફ્લોમાંથી સેવા કરવા વિશે છે. તો જેમ જેમ આપણે સમાપ્ત કરીએ છીએ, ચાલો સાથે મળીને તે સ્વતંત્રતામાં ઝુકાવીએ. જો આ શબ્દો તમારા હૃદયને ઉત્તેજિત કરે છે, જો તે તમને યાદ અપાવે છે કે તમારી સામાન્ય વફાદારી ભગવાનની નજરમાં અસાધારણ છે, તો આસપાસ રહો. આ ચેનલ પર Subscribe બટન દબાવો. આ આપણા સમુદાયનો નાનો ખૂણો છે, જ્યાં તમારી જેવી વાર્તાઓ પ્રગટ થાય છે, ભક્તિ વધુ ગહેન બને છે અને આપણે તે દિવસ તરફ સાથે સાથે મુસાફરી કરીએ છીએ જ્યારે કરવામાં આવેલ દરેક ફરજ ગૌરવનો મુકટ બની જાય છે. તમે ફક્ત જોઈ રહ્યા નથી, તમે પરિવાર છો. ચાલો નમ્રતાથી, હિંમતભેર, પ્રેમથી સેવા કરતા રહીએ, સાથે મળીને. પિતાના નામે, જે કરુણાથી આદેશ આપે છે, પુત્ર જેને ક્રોસ સુધી સેવા કરી, અને આત્મા જે દરેક પગલાંને શક્તિ આપે છે, અને સેન્ટ માર્ટિનની હિંમતને તમારા દિવસમાં લઈ જાઓ. ભગવાન દરેક છુપાયેલા બલિદાનને જુએ છે. તેમની શાંતિ તમારામાં છલકાઈ જાય છે. કાલ સુધી નમ્રતાથી ચાલો, ઊંડાણપૂર્વક પ્રેમ કરો. આમેન. પરિવાર, ચાલો આ સાથે મળીને કરીએ.